આ એક ઉર્જા છે જે ભક્તિથી પ્રજ્વલિત થાય છે, જેને નવદુર્ગા કહેવામાં આવે છે. આ બધી જ શક્તિ નવદુર્ગા આપણને કોઈને કોઈ શીખ આપે છે, રાક્ષસો અને અસુરોનો અંત કરે છે. માત્ર દેખાતા જ નહીં, પરંતુ ન દેખાતા શત્રુઓ જેવા કે કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષ્યાનો પણ અંત કરે છે.
નવરાત્રી શરૂ થઈ ગઈ છે અને આજે ત્રીજો દિવસ છે, ત્યારે ખેલૈયાઓનો ઉત્સાહ ચરમસીમાએ છે. મોટી સંખ્યામાં ખેલૈયાઓ છે તે ડોમમાં રમવા જાય છે અને ક્યાંક ને ક્યાંક આપણી જે સંસ્કૃતિ છે તે ભૂલી ગયા છે. ત્યારે સુરતના અડાજણ ખાતે આવેલ મોરધ્વજ એપાર્ટમેન્ટમાં મહિલાઓ સુંદર માતાજીનું સ્વરૂપ બનીને આવી હતી. આ નવરાત્રીમાં, એટલે નવરાત્રીમાં નવ માતાજીઓની ખાસ કરીને પૂજા કરવામાં આવે છે. દરેકે દરેક માતાજીનું અલગ મહત્વ હોય છે, પરંતુ આજે જે કલ્ચર ચાલી રહ્યું છે તેમાં માતાજીનું મહત્વ ક્યાંક ને ક્યાંક ભૂલાઈ ગયું છે. ત્યારે સુંદર કૃતિ દ્વારા તેઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું અને જે બાળકો છે, ખાસ કરીને જે વેસ્ટર્ન કલ્ચર તરફ વળી રહ્યા છે અને ડોમમાં ગરબા રમવા જાય છે, વેસ્ટર્ન ગરબા રમે છે, ત્યારે આપણે જે સાંસ્કૃતિક અને પરંપરાગત જે ગરબા છે તે ભૂલી ગયા છે. તેઓ સુંદર ચિત્ર દ્વારા અને નાટક દ્વારા વર્ણવ્યું હતું કે શા માટે આપણે નવરાત્રી મનાવીએ છીએ, શા માટે માતાજીની પૂજા કરવામાં આવે છે અને કઈ રીતે પરંપરાગત રીતે ગરબા કરવામાં આવે છે. ત્યારે કેટલીક મહિલાઓ છે કે જેઓ માતાજીનું સ્વરૂપ બનીને આવી છે, તેમની સાથે વાત કરીશું. આપણી સાથે આ માતાજી છે, તેમની સાથે વાત કરીએ. જી બેન, તમારું નામ, કયું સ્વરૂપ બનીને આવ્યા છો અને શું મેસેજ આપ્યો?
મારું નામ યુગ્મા પંડ્યા છે. હું આજે અહીંયા મહાકાળીનું સ્વરૂપ બનીને આવી છું.
અને શું મેસેજ તમે કન્વે કર્યો?
અમારો આ નાટક પાછળનો ઉદ્દેશ્ય એટલો જ છે કે આજકાલના જેન્ઝીઝ અને જે નવી જનરેશન છે એ લોકો ડોમમાં જઈને રમે છે અને બધું વેસ્ટર્ન કલ્ચર અપનાવવા લાગ્યા છે. અમે એમ નથી કહેતા કે તમે ડોમમાં રમવા ના જાઓ, પણ આપણી સંસ્કૃતિ, આપણી રીતિનીતિ જે કંઈ બી છે એને ધ્યાન રાખો. ભારતની સંસ્કૃતિ બહુ સરસ છે, તો એને સમજો તો સારું રહેશે. આજે અમે અહીંયા જે બી નાટક કર્યું છે એમાં ખાલી એટલો જ મેસેજ કન્વે કરવા માંગીએ છીએ કે તમે આપણી ભારતની સંસ્કૃતિ સમજો અને દરેક દિવસે, દરેક નવ નવ દિવસે માતાજીનું સ્વરૂપ અને એનું બહુ વધારે ઇમ્પોર્ટન્સ છે એને સમજો અને આપણી ભારતીય સંસ્કૃતિને આગળ વધારો.
અને તમે ખૂબ ઇમોશનલ થઈ ગયા હતા, કઈ રીતની પ્રેક્ટિસ હતી ને આ ઇમોશનલ થવાનું કારણ શું હતું?
પ્રેક્ટિસ તો ઘણા દિવસથી ચાલતી જ હતી. ઇમોશનલ થવાનું કારણ એટલું જ છે કે એ વખતે જે માતાજી સાથે જે આપણા જે ન્યાય અન્યાયો જે થતા હતા, અસુરો જે કંઈ બી હતું, એ મને બી આજે એવું થયું કે હું એ વસ્તુને ફીલ કરી શકું છું. બસ એ જ રીઝન છે.
અન્ય માતાજી પણ છે, તેમની સાથે વાત કરીએ. જી, તમે કયું સ્વરૂપ બનીને આવ્યા છો અને તમે શું મેસેજ કન્વે કર્યો?
હું અહીંયા મહાગૌરીનું સ્વરૂપ બનીને આવી છું અને હું જસ્ટ એ જ મેસેજ પાસ કરીશ કે આજનું જે કલ્ચર છે અને જે આપણું જે ઇતિહાસ છે, બધા આજકાલના નાના છોકરાઓ એ એને જાણે અને માતાજીઓનું મહત્વ શું છે તે જાણે અને પોતાની સોસાયટીમાં ગરબા રમે છે કે ડોમમાં નહીં જઈને સોસાયટીમાં ગરબા રમે. એનાથી એક બેનિફિટ એ થશે કે છોકરાઓ આજકાલ બધા ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, તો એ લોકોને આપણું કલ્ચર પણ ખબર પડશે અને એ લોકો આપણી સંસ્કૃતિને પણ જાણશે.
મહારાજ બનીને એક ભાઈ આવ્યા હતા, તેમની સાથે પણ વાત કરીશું. તમે બ્રાહ્મણ બનીને આવ્યા છો, કઈ રીતનું આખું આ નાટક છે તે તમે પરફોર્મ કરીને શું ખાસ કરીને લોકોને તમે કહેવા માંગશો?
જ્યાં સુધી નાટકના પરફોર્મન્સનો સવાલ છે તો એ અમે એટલા માટે ખાસ તો આ મેસેજ એ પહોંચાડવાનો છે કે એકચ્યુઅલી નવરાત્ર એ નાચવા કૂદવાનો માત્ર તહેવાર નથી, આ એક ભક્તિનો પર્વ છે, શક્તિનો પર્વ છે, જેમાં ખરેખર તો ભક્તિ કરવાની હોય છે અને સાથે રમવાનું બી હોય છે. ખરેખર જે આજના યુવાધન જે દિશામાં જઈ રહ્યા છે, એમણે પોતાની પરંપરાના સંસ્કૃતિને જો સાચવવી હશે અને આવનારી પેઢીને જો આ બધું આપવું હશે તો અત્યારે આપણે બધાએ બી આ સમજવું બહુ મહત્ત્વનું છે કે નવરાત્ર એકચ્યુઅલી શું છે, અને એના માટે જ અમે આખું નાટક અમે રજૂ કર્યું હતું.